હવે જો, શું રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવાર એ જ રાજ્યના હોવા જરૂરી છે? મતલબ આજે 11, માનો ગુજરાતમાં 11 બેઠકો થાય, તો શું રાજ્યસભામાં જે લોકો જાય એ 11 11 ગુજરાતી જ હોવા જોઈએ? તો કે જવાબ છે ના. કોઈ બી વ્યક્તિ જે છે એ ગુજરાતમાંથી ઇલેક્શન જીતી શકે, કે કોઈ બી વ્યક્તિ, મતલબ મહારાષ્ટ્રનો હોય તો એ બી ગુજરાતની રાજ્યસભામાંથી મેમ્બર ઓફ પાર્લામેન્ટ બની શકે. તો અહીં શું લખ્યું છે? જો, લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951, એમાં એવું હતું કે રાજ્યસભાના સભ્ય સંબંધિત રાજ્યના જ હોવા જોઈએ અને એ રાજ્યની મતદાર યાદીમાં એનું નામ હોવું જોઈએ. પેલા આવી જોગવાઈ હતી. લોક પ્રતિનિધિત્વ અધિનિયમ સુધારા અધિનિયમ 2003, તો કે એમાં લખી દીધું, રાજ્યસભાના ઉમેદવાર થવા માટે, સભ્ય બનવા માટે ઉમેદવાર સંબંધિત રાજ્યના નિવાસી હોવા જરૂરી નથી. મતલબ કે આ 11 બેઠક હોય, હવે ભાઈ માનો આપણા એસ જયશંકર જે છે એ આપણા વિદેશ મંત્રી છે, ઓકે. હવે એને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનવું હોય, રાઈટ? માનો એને શું કહેવાય, આપણા વિદેશ મંત્રી બનાવી દીધા, ત્યારે કોઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા નહીં, તો 6 મહિનામાં બનવું પડશે. હવે 6 મહિનામાં બનવું હોય ને એ જ ટાઈમે માનો ગુજરાતમાં રાજ્યસભાની ઇલેક્શન થવાનું હોય, બેઠક ખાલી પડી હોય, તો બીજેપી શું કહેશે? એક એસ જયશંકરને છે ને ફોર્મ ભરાય તો ગુજરાતથી રાજ્યસભાના મેમ્બર બનાવી દો. તો એવી રીતે કોઈ બી વ્યક્તિ જે છે મેમ્બર બની, એવું જરૂરી નથી કે એ જ રાજ્યના નિવાસી હોય. સમજાય છે? તો આ રીતે જે છે એ રાજ્યસભાના ઇલેક્શનની પ્રોસેસ થતી. સો.